નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓના પક્ષમાં હાઈકોર્ટે કરી છે અગત્યની સુનાવણી. તો શું સુનાવણી કરી છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના જ છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, આજના પેન્શનના તાજા સમાચાર છે, તો વિડીયો ખૂબ જ સરસ મજાનો છે, તો જોવા નમ્ર વિનંતી અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ તમને આવા વિડીયો જોવા મળશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ઈપીએફ પેન્શન, કેન્દ્રની મોદી સરકાર કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની પેન્શન યોજનામાં મોટા ફેરફારોની તૈયારી કરી રહી છે. તો સરકાર અનેક પ્રસ્તાવો પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો આજના વિડીયોની હાઇલાઇટ્સની વાત કરીએ તો મોટા ફેરફારો દ્વારા ઈપીએફ પેન્શનને આકર્ષક બનાવવાની તૈયારી. તો લાંબી સેવા અવધિ પછી પણ ઓછા પેન્શનને તર્કસંગત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરાશે. ત્યારબાદ પેન્શનર અને જીવનસાથીના મૃત્યુ પછી બાળકોને રકમ મળશે. તો ઈપીએફઓ અપડેટ, સામાજિક સુરક્ષાને મજબૂત કરવા માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ ના પેન્શનમાં મોટા ફેરફારો સાથે તેને આકર્ષક બનાવવાની દરખાસ્તો પર ગંભીરતાથી વિચાર કરવામાં આવી રહ્યો છે. આ ક્રમમાં સૌથી મહત્વપૂર્ણ દરખાસ્ત એ છે કે પેન્શન ફંડમાં જમા થયેલી રકમ ઈપીએફ પેન્શનર અને તેમના જીવનસાથીના બાળકોને તેમના મૃત્યુ પછી આપવામાં આવે. તો યોગદાન વધારવાના વિકલ્પ પર ચર્ચા. તો શ્રમ મંત્રાલય ઈપીએફ સભ્યોને પેન્શન યોજનામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ પ્રસ્તાવને ખૂબ જ મહત્વપૂર્ણ માની રહ્યું છે. તો મંત્રાલય લાંબા સમયના સેવાગાળા પછી ઓછા પેન્શનને તર્કસંગત બનાવવા પર વિચાર કરી રહ્યું છે, જેમાં વર્તમાન રૂપિયા એક હજારથી લઘુત્તમ પેન્શનની રકમ વધારવાનો પ્રસ્તાવ પણ સામેલ છે. તો ઈપીએફ હેઠળ સામાજિક સુરક્ષા માળખું મજબૂત કરવા માટે શ્રમ મંત્રાલય સભ્યોને ઈપીએસ ઓગણીસો પંચાણું યોજના હેઠળ ઉચ્ચ પેન્શન માટે ઈપીએસ ફંડમાં તેમનું યોગદાન વધારવાનો વિકલ્પ આપવા અંગે ગંભીરતાથી વિચાર કરી રહ્યું છે. તો ચિંતાઓને દૂર કરવાની જરૂર. સૂત્રોના જણાવ્યા અનુસાર પેન્શન સુધારાઓ સાથે સંબંધિત આ પરામર્શ દરમિયાન કર્મચારી ભવિષ્ય નિધિ સંબંધિત પેન્શન યોજનાને આકર્ષક બનાવવાની સાથે સાથે તેના સભ્યોની ચિંતાઓને દૂર કરવાની જરૂરિયાત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તો ટોચના સ્તરે આયોજિત ચર્ચા દરમિયાન સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મોટી સંખ્યામાં ઈપીએફ સભ્યો મૂંઝવણમાં છે કે તેમની પેન્શન ફંડમાં જમા કરાયેલી રકમ પેન્શન લાભો પછી પરત કરવામાં આવશે કે નહીં.
તો ન્યૂનતમ રકમની સમીક્ષાની બાબત મંત્રાલયનું માનવું છે કે ઈપીએસના માળખામાં આ મોટા ફેરફાર બાદ તેના સભ્યોનું આ પેન્શન યોજના તરફ આકર્ષણ ચોક્કસપણે વધશે. તો પેન્શનને તર્કસંગત બનાવવાના વિકલ્પો અંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે શ્રમ મંત્રાલય અને કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન બંને વર્તમાન લઘુત્તમ પેન્શનની રકમની સમીક્ષા કરવાની તરફેણમાં છે. તો એ પણ જરૂરી માનવામાં આવે છે કે સર્વોચ્ચ અદાલતના નિર્ણયના સંદર્ભમાં એક તરફ લોકોને ઈપીએફ હેઠળ પેન્શન મળવા લાગ્યું છે, તો બીજી તરફ ઘણા લોકોને વર્ષોની સેવા પછી પણ ઓછું પેન્શન મળી રહ્યું છે. તો આવી સ્થિતિમાં લાંબા સેવા સમયગાળાને પણ એક પરિબળ બનાવવું જરૂરી છે, તેથી આ પેન્શનને તર્કસંગત બનાવી શકાય. તો હાલમાં માત્ર હજાર રૂપિયા પેન્શન મળે છે. તો ઈપીએફ હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં માત્ર રૂપિયા એક હજાર પ્રતિ માસ છે અને સુધારા હેઠળ તેની સમીક્ષા કરતી વખતે નોંધપાત્ર વધારાની શક્યતા પર ચર્ચા કરવામાં આવી રહી છે. જોકે લઘુત્તમ માસિક પેન્શનમાં કોઈ વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ મંત્રાલય તરફથી મળેલા સંકેતો અનુસાર તેને સન્માનજનક બનાવવા પર વિચારણા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, તો મિત્રો આ હતી આજની પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટેની અગત્યની માહિતી, જેને હાઈકોર્ટે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો હતો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જે પણ કંઈ અગત્યના સમાચારો આપણને મળતા હોય છે તો તેનો તમને સરળ ભાષામાં વિડીયો બનાવીને આપતા હોઈએ છીએ. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.